વાસ્તુશાસ્ત્રમાં રસોડાને ઘરનું ઊર્જા કેન્દ્ર માનવામાં આવે છે. રસોડામાં રહેલી દરેક વસ્તુ, પછી તે મસાલા હોય કે શાકભાજી, તેની ચોક્કસ અસર આપણા જીવન પર પડે છે. ડુંગળી એ રસોડાનો એક અભિન્ન ભાગ છે, પરંતુ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રમાં તેના ઉપયોગ અને સંગ્રહ માટે કેટલાક ચોક્કસ નિયમો જણાવવામાં આવ્યા છે. અહીં ડુંગળી સાથે જોડાયેલ વાસ્તુ ટિપ્સ અને તેનાથી થતી અસરો વિશેની વિગતવાર માહિતી છે. 1. ડુંગળી રાખવાની સાચી દિશા. વાસ્તુશાસ્ત્ર મુજબ રસોડામાં વસ્તુઓ રાખવાની દિશા ખૂબ મહત્વની છે. વાયવ્ય ખૂણો, નોર્થ વેસ્ટ. ડુંગળી અને બટાકા જેવા શાકભાજી રાખવા માટે વાયવ્ય ખૂણો, ઉત્તર પશ્ચિમ, સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આ દિશામાં રાખવાથી તે લાંબો સમય તાજી રહે છે અને ઘરમાં નકારાત્મકતા આવતી નથી. દક્ષિણ કે પશ્ચિમ દિશા. જો વાયવ્યમાં જગ્યા ન હોય તો તમે તેને દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પણ રાખી શકો છો. ઈશાન ખૂણો, નોર્થ ઈસ્ટ. ડુંગળીને ક્યારેય પણ ઈશાન ખૂણામાં, ઉત્તર પૂર્વ, ન રાખવી જોઈએ. આ ખૂણો પૂજાપાઠ અને શાંતિ માટે છે અને ડુંગળી તામસિક ખોરાક હોવાથી અહીં રાખવાથી ઘરમાં વિવાદ થઈ શકે છે. 2. નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે ડુંગળીનો ઉપયોગ. પ્રાચીન માન્યતાઓ અને વાસ્તુ મુજબ ડુંગળીમાં નકારાત્મક ઊર્જા શોષી લેવાની અદ્ભુત શક્તિ હોય છે. બીમારી દૂર કરવા. જો ઘરમાં કોઈ વ્યક્તિ વારંવાર બીમાર પડતી હોય તો તેના પલંગ નીચે એક કાપેલી ડુંગળી રાખવાથી હવામાં રહેલા બેક્ટેરિયા અને નકારાત્મક ઊર્જા તે શોષી લે છે. આ એક પરંપરાગત ઉપાય છે. સવારે તે ડુંગળીને ઘરની બહાર ફેંકી દેવી. નજરદોષ. જો કોઈને નજર લાગી હોય તો ડુંગળીનો ઉપયોગ કરીને તેને ઉતારી શકાય છે. 3. રસોડામાં ડુંગળીનો સંગ્રહ કેવી રીતે કરવો? ખુલ્લામાં ન રાખો. ડુંગળીને હંમેશા ટોપલીમાં અથવા કોઈ વાસણમાં ઢાંકીને રાખવી જોઈએ, પરંતુ હવા ઉજાસ મળે તેમ. તેને સીધી જમીન પર વેરવિખેર ન રાખવી. સડેલી ડુંગળી. રસોડામાં ક્યારેય સડેલી કે દુર્ગંધ મારતી ડુંગળી ન રાખવી. તે રાહુ અને કેતુના નકારાત્મક પ્રભાવને વધારે છે, જેનાથી ઘરમાં આર્થિક તંગી આવી શકે છે. બટાકા સાથે સંગ્રહ. વાસ્તુ મુજબ ડુંગળી અને બટાકાને એકસાથે રાખી શકાય છે, પરંતુ જો તે સડવા લાગે તો તરત જ અલગ કરવા જોઈએ, કારણ કે તે ઘરની ઊર્જાને દૂષિત કરે છે. 4. જ્યોતિષ અને વાસ્તુમાં ડુંગળીનું મહત્વ. હિન્દુ ધર્મ અને વાસ્તુમાં ડુંગળીને તામસિક ખોરાકની શ્રેણીમાં રાખવામાં આવી છે. માનસિક સ્થિતિ. એવું માનવામાં આવે છે કે વધુ પડતી ડુંગળી ખાવાથી ક્રોધ અને વાસનામાં વધારો થાય છે. તેથી જે લોકો ધ્યાન કે પૂજામાં વધુ સમય વિતાવે છે તેમને ઓછી ડુંગળી ખાવાની સલાહ આપવામાં આવે છે. ગ્રહ પ્રભાવ. ડુંગળીનો સંબંધ રાહુ સાથે જોડવામાં આવે છે. તેથી શનિવાર કે મંગળવાર જેવા દિવસોમાં કેટલાક લોકો ડુંગળી ખાવાનું ટાળે છે, જેથી ગ્રહોની અશુભ અસર ન થાય.
5. ડુંગળી કાપતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ડુંગળી કાપતી વખતે જો આંખમાં આંસુ આવે તો તે સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે, પરંતુ વાસ્તુ મુજબ રસોડામાં કામ કરતી વખતે મન પ્રસન્ન રાખવું જોઈએ. રાત્રે ડુંગળી કાપીને ખુલ્લી ન રાખવી જોઈએ. જો ડુંગળી વધી હોય તો તેને ડબ્બામાં બંધ કરીને ફ્રીજમાં રાખવી અથવા તેનો નિકાલ કરવો. ખુલ્લી કાપેલી ડુંગળી નકારાત્મકતા ખેંચે છે. 6. આર્થિક ઉન્નતિ માટે ટિપ્સ. રસોડામાં ક્યારેય ડુંગળીનો ભંડાર ખાલી ન થવા દેવો. સાવ ખાલી ટોપલી ગરીબીનું પ્રતીક માનવામાં આવે છે. થોડી ડુંગળી હંમેશા સ્ટોકમાં રાખવી. ડુંગળી ખરીદવા માટે શનિવારનો દિવસ ટાળવો જોઈએ એવું ઘણા વાસ્તુ નિષ્ણાતો માને છે. સારાંશ: ડુંગળી માત્ર સ્વાદ માટે જ નહીં, પણ ઘરની ઊર્જા સંતુલિત કરવા માટે પણ મહત્વની છે. તેને હંમેશા વાયવ્ય ખૂણામાં વ્યવસ્થિત રીતે રાખો અને ક્યારેય સડેલી ડુંગળી ઘરમાં ન રહેવા દો. શું તમે તમારા રસોડાના અન્ય શાકભાજી કે મસાલા માટે પણ વાસ્તુ ટિપ્સ?